સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જૈન દર્શનમાં ઈશ્વર કે ભગવાનનું સ્વરૂપ શું છે એ તમારો પ્રશ્ન છે. આર્ય સંસ્કૃતિમાં જડ અને જીવ વિશે ઘણી ઘણી માન્યતાઓ પ્રચલિત છે. જોકે સર્વ દર્શનોમાં મુક્તને શ્રેષ્ઠ ગણી છે એમ જૈનના મહત્ત્વના શાસ્ત્ર સૂત્રકૃતાંગમાં જણાવ્યું છે કે નિર્વાણ સેઠા જ સર્વ ધમ્મા. આ વિરાટ જગત કે સૃષ્ટિ, આકાશ, જડ પદાર્થો, આત્મા, કર્મ, પુનર્જન્મ, જન્મ મરણ, જગત કર્તા ઈશ્વર, જગત નિયંતા પરમાત્મા વગેરે વિશે જ્ઞાન મેળવવાની અને બીજાઓને જ્ઞાન આપવાની અમુક ખાસ વિચારસરણીને, પદ્ધતિને તત્વજ્ઞાન કહે છે. જે કોઈ વિચારસરણી વત્તે ઓછે અંશે આત્માને, કર્મને માને તેને દર્શન કહે છે. આર્ય સંસ્કૃતિમાં, ભારતીય દર્શનમાં મૂળમાં તો તત્વજ્ઞાનનો લક્ષ્ય તો દુઃખ દૂર કરી કાયમી ધોરણે સુખી થવાનો જ છે. મુખ્ય દર્શનોમાં જૈન, બૌદ્ધ, વેદાંત, સાંખ્ય અને યોગ, મીમાંસા, ન્યાય, વૈશેષિક અને ચાર્વાક દર્શન ગણાય છે. જૈન અને બૌદ્ધ મૌલિક દર્શન છે. બાકીના બધા વેદાંત, યોગ, ન્યાય, વૈશેષિક, મીમાંસા અને સાંખ્ય વેદ આશ્રિત છે. એ રીતે વૈષ્ણવો, પુષ્ટિમાર્ગીય હવેલી, સ્વામિનારાયણ, શંકરાચાર્યજીનો અદ્વૈતવાદ, સંતરામ કે બીજા જગતકર્તાને માનનારા અપેક્ષાએ તો વેદ આશ્રિત મતો છે. જગતકર્તાને માને છે અને તેથી આસ્તિક મત કે દર્શન કહેવામાં આવે છે. અને જે દર્શન જગતકર્તાને ન માને તેને તેઓએ નાસ્તિક ગણ્યું છે. ચાર્વાક મત જગતકર્તાને ન માને તેમ આ જ ભવ પૂરતું જીવન હોય ને બધું ભોગવી લેવા બોધે છે. દેવું કરીને પણ ઘી પીવું, આ ભવ મીઠા તો પરભવ કોણે દીઠા. જોકે જૈન અને બૌદ્ધ સિવાયના જે જગતકર્તાને માને છે તેઓનો મત એમ છે કે જગતકર્તાને ન માને તે નાસ્તિક. પણ આ તો અપૂર્ણ અયોગ્ય વ્યાખ્યા થઈ. કેમ? ઈશ્વરને જગતકર્તા તરીકે નહીં, પણ જૈન, બૌદ્ધ વગેરે આત્મતત્વને તો સ્વીકારે જ છે અને કર્મરહિત દશા, પરમાત્મા દશાને પણ માને જ છે. તેને જ અર્થે બધો બોધ છે. જીવનો શિવ, નરનો નારાયણ કે આત્મા પરમાત્મા બને તે જ બોધ લક્ષ્ય છે. મીમાંસા અને સાંખ્ય દર્શન ભગવાનમાં માનતા નથી, પણ વેદ આશ્રિત હોઈને નાસ્તિક ન ગણ્યા. કેમ કે સાંખ્ય મત વેદમાં માને છે અને મીમાંસા વેદનો જ એક ફાટો છે. એ રીતે જૈન બૌદ્ધ દર્શનમાં જગત કરતા અને અવતારવાદની માન્યતા નથી.
વેદમાં ભગવાન સમયે સમયે અવતાર લે છે. ભગવાન શાશ્વત, અવિનાશી, સર્વશક્તિમાન છે. આ જગતના, વિશ્વના કર્તા હર્તા છે. વિધાતા ભગવાન જ સર્વવ્યાપી, સર્જનહાર, પાલનહાર અને સંહારક છે. સર્વજ્ઞ છે. મોક્ષ આપનાર પણ તે જ છે. જગતજીવોને શુભ અશુભ કર્મનું ફળ આપનાર પણ તે જ છે એમ અહીં ગણાયું છે. જૈન દર્શન પરમાત્મ તત્વ, સર્વ પરિપૂર્ણ ઐશ્વર્ય ધારક ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારે છે, પણ વેદ દર્શનની જેમ કર્તા હર્તા કે પાલનહાર, ફરી ફરી અવતાર ધારણ કરનાર અને જગત જંતુનો દોરી સંચાર કરનાર એવા ઈશ્વરના અસ્તિત્વને નકારે છે. સંસારી જીવો બધા જ કર્મ સહિત છે. અનાદિથી કર્મથી બંધાયેલા છે અને જન્મ મરણના ચક્કરમાં ફસાયેલા છે. આ જડ અને ચેતનરૂપ જગતની રચના કરનાર કોઈ એવી દ્રશ્ય અદ્રશ્ય શક્તિ નથી. બધું છે જ, હતું અને હશે જ. બધું અનાદિ છે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ, ફક્ત બાહ્ય રૂપ બદલ્યા કરે છે. જૈન દર્શન પ્રમાણે સર્વજીવમાં ઈશ્વરનું ઐશ્વર્ય હાંસલ કરવાની શક્તિ છે અને આ સિદ્ધાંતને આધારે અસંખ્ય અનંત જીવો પૂર્વે પરમાત્મા થઈ ચૂક્યા છે, ઈશ્વર થઈ ચૂક્યા છે. તેથી ભગવાન એક જ નથી, અનંત છે. અનંત જીવો પૂર્વે પરમાત્મા તત્વ પામ્યા, પરમાત્મા બન્યા અને અનંત જીવો આગામી કાળે પણ બનશે. અત્યારે પણ એ માર્ગે ઘણા આગળ ધપી રહ્યા છે. આત્મા એક સ્વતંત્ર દ્રવ્ય છે અને અત્યારે કર્મબદ્ધ દશામાં છે. કર્મમલથી અત્યંતિક રહિત થાય તો પોતાના સ્વતંત્ર અસ્તિત્વ સાથે મુક્ત થઈ કાયમી ધોરણે મુક્ત રહી શકે છે. સિદ્ધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલકા આતરા બુજે વિરલા કોઈ. હવે કોઈ કર્મ બાકી રહેતું ન હોવાથી અવતાર લેવાનું પણ પ્રયોજન નથી. ત્યાં જઈને જગતનો દોરી સંચાર કરવાના ભાવ નથી. અહીંથી જ તે ભાવો સર્વાંગે નીકળી ગયા. આ જેલ સુધારી સુધરે એમ નથી, ત્યાં હવે રહેવું જ નથી. એ ભાવ જન્મ્યા બાદ જ એ પ્રમાણે આચરણથી સિદ્ધ કરી આત્મા પરમાત્મા બને. હવે વળી ફરી જગતનો દોરી સંચાર કરે, જગતજીવોને સુખી દુઃખી કરે, વરદાન શ્રાપ આપે તો તો દોષના ટોપલા આવા ઈશ્વરને માથે આવી પડે અને પોતે પોતાનું ઐશ્વર્ય જ ખોઈ બેસે એમ પરમ કૃપાળુદેવે ગાંધીજીને વચનામૃત પાંચસો ત્રીસમાં સમજ આપી છે. જૈન દર્શનમાં તો કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ. જો તે તદ્દન અકર્તા થાય તો તો પથ્થરો થઈ ગયા કે શું, જડ થઈ ગયા કે શું એમ થાય, પણ એમ નથી. ચેતન ક્યારે જડ થાય નહીં.
કરવા મથે તો પણ તે અશક્ય છે. પણ હવે વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાંય અને અનંતકાળ સુધી હવે નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ તેના કર્તા ભોગતા તરીકે સ્વભાવમાં રહેશે. શાશ્વત શાંતિમાં અનંત અનંત કાળ સહજ આનંદમાં રહેશે. આવા અનંત આત્માઓ કે જે મુક્ત થયા છે તેઓ સર્વે સદેહે મુક્તપણું અનુભવ્યું. આ સદેહે મુક્ત એવા સાકાર પરમાત્મા, દેહધારી પરમાત્માએ મુક્ત થવાનો માર્ગ આચર્યો, અનુભવ્યો અને તે જ માર્ગ કોઈ પણ જાતની સ્પૃહા વગર, બદલાની અપેક્ષા વગર નિસ્પૃહ બુદ્ધિએ બોધ્યો કે જેથી જગતજીવો પણ તે માર્ગે શાશ્વત સુખ પામે. આવા દેહધારી મુક્ત નિસ્પૃહી વિતરાગી પુરુષો દેવતાઓ જ છે કે જેઓએ રૂપાતીત દશા હાંસલ કરતા પહેલાં જગતને મુક્તિનો માર્ગ બતાવ્યો. તે વિતરાગ દેવ કર્મશત્રુને કર્મરૂપી અરીને કાયમી ધોરણે હણ્યા અરિહંત. જીવ અજીવ તત્વને સર્વાંગે સહજ જ જાણે સર્વજ્ઞ. મન અને ઇન્દ્રિયોને સંપૂર્ણપણે વશમાં રાખે જીતી ગયા જીન અને નિસ્પૃહતાથી નિષ્કારણ કરુણાથી બોધ વરસાવે તે પૂજનીય અરહત કહેવાય છે. વિશિષ્ટ ભાવે જગતજીવો પ્રત્યે દયા ખીલી પોતે તરે બીજાને તારે તીર્થંકર કહેવાય છે. વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળને જાણવાની ક્ષમતા ધરાવે છે. કેમ કે સંસારી જીવાત્મા જે જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, મોહની અને અંતરાયના ચાર ઘાતક કર્મોથી બંધાયેલા છે અને તેથી તો આત્માના જ્ઞાન ગુણમાં ન્યૂનતા આવી. તે તે કર્મો પુરુષાર્થે તેઓએ હટાવ્યા. હવે જેમ છે તેમ યથાર્થ બધું જાણે જુએ છે, પણ પ્રતિભાસ પડતો નથી. ગિરિસર દિશે મુકરમે ભાર ભીંજવો નાય. આરસીમાં મોટા ડુંગરનું પ્રતિબિંબ પડે, આરસીને વજન ન લાગે. સામે સરોવરે હિલોળા મારે, આરસીનો કાચ ભીંજાય નહીં. દાવાનળ ભડકે બળે છે, તાદ્રશ્ય પ્રતિબિંબ ઝીલાય છે, આરસીનો કાચ ગરમ થાય નહીં. આ દશા સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, હવે બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે. આવા ઐશ્વર્યના ધારકના બોધના આધારે સર્વજીવો પોતપોતાના કર્મોના બંધનોને તોડીને ઐશ્વર્ય હાંસલ કરી પરમાત્મા બની શકે છે. ફક્ત જ્ઞાનનો ઘન કેવળ જ્ઞાન કેવળી, આનંદનો ઘન આનંદ ઘન, ચિરંકાળ રહે નિરંતર રહે એવો આનંદ સચ્ચિદ આનંદ, પરપુદ્ગલના આશ્રય વિનાનો આનંદ સહજાનંદ, પોતાનું મૂળ શુદ્ધ સ્વરૂપ સહજ આત્મ સ્વરૂપ બની શકે છે. જીવની મુક્તિ થયા પછી સ્ત્રી પુરુષ, જાતિ વેશ, સામાન્ય કેવળી, તીર્થંકર કેવળી વચ્ચેનો કોઈ તફાવત રહેતો જ નથી.
અહીં જાતિ વેશનો ભેદ નથી, સ્ત્રી કે પુરુષનો ભેદ નથી. આ ભેદ અહીં જ ટળે, અહીં ટાળે ત્યારે જ મુક્ત થવાય એવું છે. છેવટનું સ્વરૂપ સિદ્ધ થઈ ચૂક્યું, હવે સિદ્ધ બધા જ સરખા. હવે આ ભગવાનમાંથી કોઈ ક્યારે અવતાર લેતા નથી, લેવાના નથી. અપુનરાવૃત્તિ આ જૈન દર્શનની શીખ છે. અહીં આ સિદ્ધો નિરંજન, નિરાકાર, અરૂપી, નિત્ય શાશ્વત બિરાજે છે. જ્યારે કોઈ જીવ પોતાના પ્રયત્નો દ્વારા મોક્ષ પ્રાપ્ત કરે છે ત્યારે તેને વિશ્વ સાથે કોઈ સંબંધ રહેતો નથી. જીવ પોતાના કર્મો અનુસાર સુખ અને દુઃખ, કર્મના પરિણામોનો અનુભવ આજ સુધી કર્યા કર્યો. આમાં ભગવાનનો કોઈ હાથ નથી અને તેની કોઈ જરૂર પણ નથી. તેની જરૂર તો જે પરમાત્મા બન્યા તે કઈ રીતે બન્યા અને આ દેહ અને આ દેહમાંથી એવું તેણે શું મૂક્યું, કેવી રીતે મૂક્યું, તે યથાર્થ અનુસરતા પોતે પણ પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે અને અવગુણોથી મુક્ત થઈ ઈશ્વર બની જાય છે. વેદ આશ્રિત દર્શન એમ માને છે કે આત્મા મુક્ત થયો કે પરમાત્મા તત્વમાં ભળી જાય છે. જૈન દર્શન મુક્ત આત્મા પોતાનું આગવું સુખ અનંતકાળ ભોગવશે એમ માને છે. કોઈ કોઈનું સહિયારું નથી. અહીં હતા ત્યારે પણ ગુરુના ભોગવે ગુરુ અને ચેલાના ભોગવે ચેલો, અને હવે ત્યાં પણ પોતપોતાનું આગવું મુક્તપણાનું સુખ ભોગવે, ભોગવ્યા જ કરશે. સાદી સ આદિ શરૂઆત થઈ હવે અનંત અનંત સમાધિ સુખમાં અનંતકાળ તે જ મુજબ રહેશે. જો જગત કરતા હોત તો વિતરાગ સર્વજ્ઞને તેમ કહેવામાં કંઈ બાદ નહોતો. જૈન દર્શનના પ્રવર્તકોને એનાથી કંઈ દ્વેષ નહોતો. જગત કરતા હોત તો એમ કહેવાથી એઓના લાભને કંઈ હાનિ પણ પહોંચતી નહોતી. જગત કરતા નથી, જગત અનાદિ અનંત છે એમ કહેવામાં એમને કોઈ મહત્તા મળી જતી નથી. આવા અનેક મુદ્દાઓ ઉઠાવતા મોક્ષમાળામાં શિક્ષાપાઠ સત્તાણુંમાં તત્વબોધ ભાગ સોળમાં કૃપાળુદેવ બોધે છે, તે પણ માત્ર સોળ વર્ષની ઉંમરે, કે જેમ જગતનું સ્વરૂપ હતું તેમ જ તે પવિત્ર પુરુષોએ કહ્યું છે. એમાં ભિન્નભાવ કહેવા એમને લેશ માત્ર પ્રયોજન નહોતું. સૂક્ષ્મમાં સૂક્ષ્મ જંતુની રક્ષા જેણે પ્રણીત કરી છે તેને કોઈને ખોટું બોલીને ક્યાં ભરમાવા હતા? પક્ષપાતો ન મે વીરો ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. વચનામૃત ચોસઠ. સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ સાથે તેમને દ્વેષ નહોતો અને ભગવાન મહાવીર કે અનંત તીર્થંકરો થઈ ગયા, જિનેશ્વરો થઈ ગયા, તેઓ પ્રત્યે પક્ષપાત પણ નહોતો. પણ જેનું વચન યુક્તિમાં બેસે છે, યથાર્થ ભાસે છે, તે સ્વીકારવું છે અને તે જ મોક્ષનો માર્ગ છે, તે જ સાચો ધર્મ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.